પ્રવાસન સ્થળ સાસણગીરમાં પોલીસ દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એક બાતમીના આધારે સાસણગીર નજીકના એક રિસોર્ટમાં દરોડા પાડીને જુગાર રમતા પંચાવન લોકોને ઝડપી પાડ્યા છે. આ દરોડા દરમિયાન પોલીસે બે કરોડ નેવું લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર એલસીબી પોલીસને સાસણગીર નજીક આવેલ the premier રિસોર્ટમાં મોટા પાયે જુગાર રમતો હોવાની બાતમી મળી હતી. ઝડપાયેલા લોકો પાસેથી પોલીસે સિત્તેર મોબાઈલ ફોન, પંદર કાર અને રોકડા અઠ્યાવીસ લાખ રૂપિયા સહિત કુલ બે કરોડ નેવું લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે તમામ પંચાવન જુગારીઓની ધરપકડ કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ જ રિસોર્ટમાં અગાઉ પણ એલસીબી પોલીસે દરોડા પાડ્યો હતો, જેમાં અંદાજિત પચીસ લાખથી વધુ રોકડ અને દસ કારના મુદ્દામાલ સાથે ચોપન જુગારીઓને પકડવામાં આવ્યા હતા. આ ઘટના પણ બાતમીના આધારે જ કરવામાં આવી હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાછળ આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.